ગંભીરા બ્રિજ દુર્ઘટનાને 6 દિવસ બાદ પણ ન મળ્યા પરિવારે મહીસાગર નદીના કાંઠે દીકરા વિક્રમસિંહનું પૂતળું બનાવીને તેને અગ્નિદાહ આપી દીધો. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને 6 દિવસ બાદ પણ વિકસિત ગુજરાતમાં મહીસાગર નદીમાં પડેલા એક યુવકને તંત્ર શોધી શક્યું નથી. પરિવાર નદી કિનારે વાટ જોઈ બેઠો છે કે આજે અમારા વાલ સોયા દીકરાના કોઈ સમાચાર આવશે, પણ અફસોસ કે પરિવારના નસીબમાં નિરાશા છે. આખરે પરિવારે હારી થાકીને 14 જુલાઈ દુર્ઘટનામાં ગુમ વિક્રમસિંહનું પૂતળું બનાવી નદી કાંઠે જ અગ્નિદાહ આપી દીધો છે. 6 દિવસ બાદ પણ નરસિંહપુરાના 22 વર્ષીય વિક્રમસિંહ પડિયારનો કોઈ પત્તો લાગ્યો નથી. પત્નીએ 6 દિવસથી અન્નનો એક પણ દાણો ખાધો નથી. પરિવાર રોઈ રોઈને થાકી ગયો છે, ત્યારે કુદરતના આ વજ્રઘાતથી પીડિત પરિવારે પુત્રનું પૂતળું બનાવીને મહીસાગરના કાંઠે વિધિ વિધાન સાથે અંતિમ સંસ્કાર કરી દીધા. જોકે પરિવારને હજી પણ આશા છે કે તેમના વાલસોયાનો મૃતદેહ તેમને મળશે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને 6 દિવસ બાદ પણ ગુમ વિક્રમસિંહનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. પરિવાર છેલ્લા 6 દિવસથી બ્રિજ ખાતે બેઠો છે અને તેમના વાલસોયાની રાહ જોઈ રહ્યો છે. પરિવારે હવે દીકરો જીવતો હોવાની આશા પણ છોડી દીધી છે. જેથી આજે મહીસાગર નદીના કાંઠે દીકરા વિક્રમસિંહનું પૂતળું બનાવીને તેને અગ્નિદાહ આપી દીધો. ભારતીય સંસ્કૃતિના વિધિ વિધાન પ્રમાણે તેમના અંતિમ સંસ્કાર કરાયા. આ સમયે વિક્રમસિંહના દાદાની આંખોમાં આંસુ હતા. જોકે પરિવારને હજી આશા છે કે તેમને તેમના દીકરીનો મૃતદેહ મળશે અને ચાણોદ ખાતે જઈને વિધિ કરશે.